હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો એક દસ બે હજાર પચીસ અને બુધવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો બે હજાર પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં.
હા,
બસો ને
હે ડુંગળી?
આડત્રીસ
હા, લઈ જાજો રૂપાબેન ભાઈ.
બસો રૂપિયા.
હા બાપુ, હાલો જાઓ.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, સવાઈ એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો એક
એ હા.
બે કરો ભાઈ, હાલો.
બે ત્રણ ત્રણ રૂપિયા, બસો ત્રણ ત્રણ રૂપિયા, ચાર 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 રૂપિયા, બસો પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ રૂપિયા, બસો પાંચ અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા, બાર બાર રૂપિયા, પંદર પંદર રૂપિયા, બસો પંદર પંદર રૂપિયા, બસો પંદર પંદર રૂપિયા, પંદર પંદર રૂપિયા, બસો પંદર ને સોળ સોળ રૂપિયા, બસો સોળ સોળ રૂપિયા, સબાઈ બસો સોળ સોળ રૂપિયા, સોળ સોળ ને સત્તર સત્તર રૂપિયા, સત્તર સત્તર રૂપિયા, બસો અઢાર ઓગણીસ રૂપિયા, ઓગણીસ ઓગણીસ રૂપિયા, ઓગણીસ ઓગણીસ રૂપિયા, બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા, ઓગણીસ વીસ વીસ રૂપિયા, બસો વીસ વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા, બસો વીસ વીસ રૂપિયા, વીસ એકવીસ
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ.
આ વેચો.
હે બાવીસ બાવીસ રૂપિયા, બસો ને બાવીસ બાવીસ રૂપિયા, બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા, બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા, સબાઈ બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ પચીસ પચીસ રૂપિયા, બસો પચીસ પચીસ રૂપિયા, પચીસ પચીસ રૂપિયા, બસો પચીસ. બોલો ભાઈ, કોઈને છવ્વીસ છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા, છવ્વીસ છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા, બસો સત્યા સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ બોલો ભાઈ, સત્યાવીસ બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ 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 રૂપિયા, બસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા, બસો ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા, બસો બત્રીસ બત્રીસ રૂપિયા, બસો બત્રીસ બત્રીસ રૂપિયા, બત્રીસ બત્રીસ રૂપિયા, બસો બત્રીસ ને તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા, બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ.
વાહ કમા વાહ. આડત્રીસ.
બોલો ભાઈ, છત્રીસ છત્રીસ રૂપિયા, બસો છત્રીસ છત્રીસ રૂપિયા, છત્રીસ છત્રીસ ને બે ભાઈ કોઈ આડત્રીસ આડત્રીસ રૂપિયા, આડત્રીસ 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 રૂપિયા, આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા, બસો ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, બસો ચાલીસ ને એકતાલીસ એકતાલીસ રૂપિયા, ત્રણ વાર મોરારી, બસો ને
આ ભાઈ કેની જોવે પકા
બસો ને એકતાલીસ તેજસ.
એકતાલીસ રૂપિયા. સુપર માલ.
પકડી રાખો, ઉભા રહી ગયો. બસો ને એકતાલીસ રૂપિયા.
હાલો ભાઈ, છોકરી ઠેલી.
હાલો ભાઈ, નીચાનંદ છવ્વીસ.
હાલો ભાઈ, કેટલા?
હલે મેહુલ, હલે સુપર માલ છે.
બસો ને એકત્રીસ રૂપિયા હાલશે ભાઈ કનુભાઈ. બસો રૂપિયા, બસો બસો ની ડિમાન્ડ આવી છે. બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ, બસો બસો રૂપિયા છે ભાઈ, બસો બસો રૂપિયા, બસો
છવ્વીસ
એક કરો. હાલો હાલો,
એક રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ.
સુપર માલ છે ભાઈ.
હલવો તો ભાઈ.
ત્રણ દિવસે એકાશી છઠ્ઠા ભાઈ આના.
છવ્વીસ ઠેલી, છવ્વીસ ઠેલી છે.
એ તો કે
હા, એકાશી વાળો માલ છે ભાઈ.
એકત્રીસ રૂપિયા, એકત્રીસ રિયલ નો એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ,
કોઈને વધારવો છે તો નહીં વધે.
સારું છે ભાઈ.
બત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ. બોલો ભાઈ કોઈને તેત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ ને
હાલો ની, સારું છે,
ચોત્રીસ, એ હાલ છે.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, બસો ને
છત્રીસ, આડત્રીસ કરો.
સારું છે, કાંઈ ઘટે નહીં.
આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ઓગણચાલીસ,
પિસ્તોલ જેવો માલ.
એક ફેરી ચાલીસ. હાલો, બેતાલીસ, ચુમ્માલીસ,
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ.
હાલો ની, સારું છે.
આ કાલ ત્રણસો માં વેચાણું.
છેતાલીસ કરો. હાલો,
છેતાલીસ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, ઓગણપચાસ,
અડતાલીસ,
હાલો,
પચાસ એક ફેરી. હાલો, પછી આપી દો.
પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા. હા, પણ તમે જોવો તો ખરા કાળુભાઈ.
માલ સારો છે હો, સુપર.
પચાસ ત્રણ વાર.
બસો ને પચાસ રૂપિયા.
હાલો ભાઈ, બે ઠેલી.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, હે એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, એકસો સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા બોલું ભાઈ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણ પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ ને
હાલો, સારું છે. કલર વાળો, કલર વાળો હાલ પૂરા. કલર વાળું છે. હાલો,
અહીંથી મારી જો કટુ ના અહીંથી ડુંગળી આવે.
એકાવન રૂપિયા, એકસો એકાવન.
એકસો ને છેતાલીસ રૂપિયા.
હા, ખાલી કરો.
એ સુરાભાઈ તમારા હતા એટલે આગળ ન બોલાયું.
એ ભાલિયાભાઈ, એ ભાલિયાભાઈ,
ત્યાં તો સંડી નેવું બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ.
ખાલી થાવ. ખાલી કરે ભાઈ.
એ તમે
પાંચ ઠેલી.
એકત્રીસ ચા.
એકત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ,
બત્રી બત્રી.
આ બધા હાંડિયા રડી રડીને બોલે, જોવો તમે.
તેત્રીસ રૂપિયા, એકસો તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ, છત્રીસ રૂપિયા, આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ
ખાલી કરો.
તેતાલીસ
તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ ને ક્યાં ભાઈ
નિકુંજ ડુંગર નો છે વલ્લભભાઈ નું. ઉભરે ઉભરે તો બોલ્યો. એ ઓલામાં છેતાલીસ આગળ છે તાર ભાઈ.
એકસો ને પિસ્તાલીસ રૂપિયા.
એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાઠ સાઠ આઠ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન ને છપ્પન છપ્પન
હાલો ભાઈ, દસ થેલી મૂકો સાહેબ.
એકસો ને છપ્પન રૂપિયા આ માલના.
હાલો ભાઈ, એના કેટલા હતા બનો ભાઈ?
હાઠ હાઠ
ઉપાડી લ્યો, હાલો, સારું છે.
એસી ઠેલી હાલો ભાઈ.
ભાઈ કેટલા?
હાઠ હાઠ.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ત્રણ છ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એક સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર ને સત્યોતેર બોલો ભાઈ અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકાશી એકાશી બાસી ત્યાસી ચોરાશી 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 ને પંચ્યાસી છ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી
એક ધારો આવી છે ભાઈ. ઉભા રહ્યો સાહેબ. એસી ઠેલી હાલો ભાઈ. આ કાલ ગયું તું બસો ને ઓગણત્રીસ માં ગયું તું, ઈ છે માલ.
અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલો બનો ભાઈ અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું
અઠ્યાસી. નેવું. બાણું.
બાણું છે.
બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ને ત્રાણું ત્રાણું ને ત્રણ વાર મોરારી.
એકસો ત્રાણું રૂપિયા મિત્રો આના.